તો મિત્રો, સાવધાન થઈ જજો. અત્યારે હાલ જે આ જાનવર જોવા મળ્યું છે, આ જાનવરે ઘણા બધા લોકોને નુકસાન પણ પહોંચાડ્યું છે. હવે તમે એવું કહેશો કે આ વિડીયો એઆઈથી બનાવેલો છે, તો મિત્રો, એવું નથી. તમે વિડીયો ધ્યાનથી સાંભળતા જજો, કારણ કે અત્યારે હાલ એઆઈના વિડીયો અને મિત્રો રિયલ વિડીયો કંઈ ખબર જ ન પડે કે કયો વિડીયો એઆઈથી બનાવેલો છે અને કયો રિયલ છે. મિત્રો, અત્યારે હાલ જે આ ઘટના બની છે, આ ઘટના ક્યાં બની અને કેવી રીતે આ જાનવરને પકડવામાં આવ્યું? તમે જોતા હશો કે ગામના લોકો રાત્રે મિત્રો આ જાનવરને પકડ્યું અને પછી સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ કર્યો અને બધા લોકોને એક સંદેશ આપ્યો કે જો આજે અમારા ગામમાંથી આ જાનવર પકડાયું છે, ગામમાં હોય તો તમે સાવધાન રહેજો, નહીં તો આ જાનવર મિત્રો અત્યારે હાલ બીજા પણ કોઈ નાના મોટા જાનવરો ઉપર હુમલો કરે છે, માણસો ઉપર પણ હુમલો કરે છે. એવા મિત્રો ક્યાંક ને ક્યાંક વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો શું ખરેખર મિત્રો આ જાનવર અત્યારે હાલ ક્યાં જોવા મળ્યું અને કયા ગામની અંદર આ જાનવર પકડાયું? મિત્રો, પહેલાં તો તમે આ જાનવર જુઓ કે આ જાનવરનું શરીર પહેલાં જુઓ, આની આંખો કેટલી મોટી છે, દાંત કેટલા મોટા છે. પહેલી નજરમાં જો મિત્રો કોઈ વ્યક્તિ આ જાનવરને જોવે ને તો ભાઈ ડરી જાય. હવે આપણે વાત કરીએ કે આ વિડીયો ક્યાંથી વાયરલ થયો. આ વિડીયો મિત્રો અત્યારે હાલ ક્યાંથી વાયરલ થયો એની કોઈ પુષ્ટિ થઈ નથી, પણ એકવાર આ વિડીયો જોઈએ તો આપણને એવું લાગે કે આ વિડીયો એઆઈથી બનાવેલો હશે કે રિયલ વિડીયો હશે, કારણ કે અત્યારે હાલ એઆઈનો જે જમાનો છે ભાઈ, વિડીયો આપણે ઓળખી જ ન શકીએ કે કયો વિડીયો એઆઈ છે અને કયો રિયલ છે. આમ તો મિત્રો આ વિડીયો સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, પણ મારા કહેવા પ્રમાણે તો આ વિડીયો કદાચ એઆઈ દ્વારા પણ બનાવેલો હોઈ શકે છે. અત્યારે હાલ તો મિત્રો આવું જાનવર ક્યાંય જોવા મળે એવું તો ભાઈ બને જ નહીં. તમે શું કહેશો આ વિડીયો વિશે? મારા કહેવા પ્રમાણે તો એઆઈ જ છે, પણ તમે કોમેન્ટ કરતા જજો કે શું ખરેખર આ વિડીયો રિયલ હોઈ શકે કે ફેક હોઈ શકે.